આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તેમજ આદિવાસી નેતા chaitar vasava તેમના પત્ની સહિત 9 વ્યક્તિઓ ઘણા દિવસથી જેલમાં બંધ છે. તેમના સમર્થનમાં આમ આદમી પાર્ટીના જે દિલ્હીના મુખ્યમંત્રી છે અરવિંદ કેજરીવાલ તેમજ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન 7 તારીખે અહીંયા આવવાના છે અને chaitar vasavaના સમર્થનમાં જે નેત્રંગ છે ત્યાં રેલી કરવાના છે. આ રેલીના 2 દિવસ અગાઉ જે ભરૂચથી સાંસદ છે તેવા mansukh vasavaનો સન્માન સમારંભનો એક કાર્યક્રમ રાજપીપળામાં યોજાય છે. આ કાર્યક્રમ જે 2 દિવસ પછી જે રેલી થવાની છે તેના અગાઉ એટલે યોજવામાં આવ્યો છે કે એક શક્તિ પ્રદર્શન બતાવી શકાય અને chaitar vasava જે આદિવાસી નેતા ગણાય છે તેના કાઉન્ટરમાં mansukh vasava પણ એક આદિવાસી નેતાનો એક ચહેરો છે તે બતાવવાનો એક પ્રયત્ન છે. તેવામાં જે શબ્દ શરણ છે પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે રાજ્ય સરકારમાં, તેમણે એક સૂચક નિવેદન આપ્યું હતું. આ નિવેદનમાં થોડાક દિવસ અગાઉ વસાવા જે સમાજનું એક સંમેલન હતું ને તેમાં જે વિવાદો ઊભા થયા હતા, સાથે આજે આ મહિલા નાદોદના જે ધારાસભ્ય છે દર્શનાબેન દેશમુખ, તેમને થોડાક દિવસ પહેલા વસાવાના સંમેલનમાં કડવો અનુભવ થયો હતો અને તેનો સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થયો હતો. આ મામલે શબ્દ શરણ જે પૂર્વ વનમંત્રી હતા તેઓએ ખુલીને વાત કરી હતી અને તેઓ કહ્યું હતું કે આ જે કાર્યક્રમ હતો તેમાં એક ષડયંત્ર હતું. જે ભરૂચથી સાંસદ છે mansukh vasava, તેમનું પણ અપમાન કરવાનો કાર્યક્રમ હતો. આ મામલે તેઓએ આજે સન્માન સમારંભનો કાર્યક્રમ હતો તેમાં શું વાત કહી તે પહેલા આપણે સાંભળવા જેવી છે.
સ્થાપે એવા પ્રકારના લોકોને લોકોની વચ્ચે લોકોને ભરમાવા માટે મોકલે, એવા મુદ્દાઓ બનાવે, જેમના પેટની અંદર મુખમાં રામ ને બગલમાં છુરી, એવા પ્રકારના અસ્તિત્વ ધરાવતા, એવા લક્ષણો ધરાવતા લોકો આપણા વિસ્તારની વચ્ચે જીવે છે. અને એવા કારણો આદિવાસીનું હિત થતું હોય મિત્રો, ત્યારે આવા લોકો આપણા આગેવાનો ઉપર હુમલા કરાવે. મિત્રો, છેલ્લે અહીંયા આપણા રાજપીપળાની ધરતી ઉપર આપણા આદિજાતિ મંત્રી આદરણીય ગણપતસિંહ વસાવા સાહેબ પણ આદિજાતિ લોકોના હિત માટે કામ કર્યું છે અને કરતા રહે છે. સમાજની સાચી વાત લોકો સમક્ષ મૂકે ત્યારે આપણે બધાએ સમાચારમાં જોયું, પથ્થરમારો કર્યો હતો. મિત્રો, આપણા આદિવાસી ભાઈઓ હતા, એને ગુમરાહ કરેલા હતા. હમણાં વસાવા સમાજનું સંમેલન થયું, આદિવાસી હિતની વાતો થઈ. આપણા ડોક્ટર દર્શનાબેન દેશમુખ આપણું પ્રતિનિધિત્વ કરે છે. સરકારની સારી યોજનાઓ આદિવાસી સમાજને કેવી રીતે મળે, વસાવા સમાજના સંમેલનની અંદર વસાવા સમાજના લોકો આ યોજનાઓનો લાભ લઈને કેવી રીતે આગળ આવે એના માટે વાત કરી. આ બેનને બોલવાના દીધા, હુમલો કરવાની તૈયારીઓ હતી. આપણા વડીલ આદરણીય મનસુખભાઈ વસાવા સાહેબ એ બોલવાના હતા.
પણ જે રીતે એમણે સમયને પારખી લીધો મિત્રો, એમની પણ હુમલો થવાની તૈયારીઓ હતી મિત્રો. આ પ્રકારનું આદિવાસી અહિત કરનારા લોકો આપણા આગેવાનોને કેવી રીતે આ લોકો ખલાસ કરે, કેવી રીતે આદિવાસીઓને પાછળ પાડવામાં એ લોકોને મજા પડે છે મિત્રો. અને જે લોકો રાજકીય રીતે લાભ લેનારા હોય, રાજકીય રીતે લાભ લો તો મિત્રો ચૂંટણીઓ લડો, આવા પીઠ પાછળ ખંજર ભોગીને કોઈને દગો ના કરાય. આજે અહીંયા આપણા આગેવાનો બેઠા છે મિત્રો, આજે જે વાતો આપણે કરીએ છીએ, આજે જે રીતે આપણે સન્માન કરવા માટે ભેગા થઈએ છીએ, નક્કર વાત લઈને આપણે સન્માન કરીએ છીએ મિત્રો. આપણે આદિવાસીના હિત માટે જે પ્રકારે એમના જીવનની અંદર સંઘર્ષ કર્યો છે, એમણે સામે સરકારની સામે, આપણી સરકારની સામે આંદોલન કરવામાં પણ બાકી નથી રાખ્યું મિત્રો. સત્તાની લાલચ વગર લોકોના હિત માટે જે પ્રકારે એમણે સંઘર્ષમય જીવન ગુજાર્યું છે અને હજુ પણ જ્યારે એવી પ્રકારની ગુજારવાની તૈયારી છે, ત્યારે એમને કંઈક દાગ લગાડવાની પ્રવૃત્તિઓ પણ આ સમાજની અંદર થઈ રહી છે. મારે આદિવાસી સમાજને ચેતવણી આપવું છે મિત્રો કે આ થકી સભાન અવસ્થાની અંદર આપણે રહીએ, આપણે બધું જાણીએ છીએ, છતાં જ્યારે સંઘર્ષ કરવાની વાત આવે ત્યારે મિત્રો આપણે પાછળ પગલાં ન છોડીએ. અને આપણે જે રીતે મનસુખભાઈ વસાવા સાહેબ જે રીતે કામ કરે છે, સમર્થનમાં રહીએ અને એવા ગપગોળા મારનારા લોકો જ્યારે આપણી વચ્ચે આવે ત્યારે એની સામે પ્રખર જવાબ આપવાની આપણે તૈયારી હોવી જોઈએ મિત્રો.
જે પ્રકારે શબ્દ શરણે આરોપ લગાવ્યા હતા અને કહ્યું હતું કે આદિવાસી સમાજમાં ભાગલા પડાવવા માટે કેટલાક લોકો સક્રિય છે, જે પણ આદિવાસી છે, આદિવાસી એક થાય તેવું તેઓ ઈચ્છતા નથી. તેઓ સૂચક રીતે એવું માનતા હતા કે જે ચૈતર વસાવાના જે સમર્થકોએ જે વિવાદ ઊભો કર્યો હતો તેઓ તેમનો પરોક્ષ રીતે એક આરોપ હતો, જોકે તેમણે કોઈ પણ વ્યક્તિના નામ લેવાનો ઉલ્લેખ કર્યો નહોતો. હવે આજે 2 દિવસ પછી જે રેલી યોજાવાની છે ને તેના પહેલા આજે એક શક્તિ પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો છે, તો તેને લઈને અનેક પ્રકારના તર્ક કુતર્કો પણ ચાલી રહ્યા છે. જોઈએ હવે આવનારા સમયમાં ચૈતર વસાવા અને તેમના ભવિષ્યને લઈને શું ઘટનાક્રમ બને છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, નવજીવન ન્યૂઝ, રાજપીપળા.